દોસ્તો, સ્વાગત છે તમારું નવા વિડીયોમાં. રામ રામ ભાઈ, કેમ છો બધા? મજામાં છો? આપણે મજામાં નથી, કારણ કે આપણી બસ શેડા બળી ગયા છે, એટલે આપણે જઈએ છીએ મોટના શેડા સાંધવા. અને આ જોઈ લો ભાઈ, આપણા ડ્રેગન છે, મારા પપ્પા આવે. તો આપણે છે ને મોટરની હાંધા બળી ગયા છે. આપણે મોટરને ને લોડ બહુ પડે ને, એટલે આપણે મોટરના હાંધા બળી ગયા છે. જોઈ લો, રોજડાને પગાડવાનો દેશી જુગાડ. આપણને અંબાલાલ કાકાએ ધોડી ધોડીને અમને તો ટકવાડી દીધા કે વરસાદ આવ્યો નહીં અને ખાલી ખોટા ફળા ભેગા કર્યા. જો કે કરવાના જ હતા, પણ તોય તે ભેગા કરી નાખ્યા એટલે સારું. અને હવે આપણે જઈએ છીએ આપણા વાડી રહીને ત્યાં કણે, કારણ કે ત્યાં હાંધા આપણે કરવાના છે. ને શેડાની લગુ પડી ગઈ છે ને આપણે લઈને જવી છે. જોઈ લો, પાના પકડ સાથે આજે તમારો ભાઈ બની ગયો છે ઇલેક્ટ્રિક. અને આપણા ઈયરડા હવે પૂરું થઈ ગયું છે. કાલે દાડિયા છે એરડા લણવાના, તો તમે બધા નવરા હોય તો આવી જજો આપણા ઈયરડા લણવા. હવે એક બે વીણી આવી છે અને એક ફેર કાઢી નાખ્યા, અને હવે આ લણી એટલે હવે છેલ્લી વખત પછી કાઢી નાખવાનું. અને આ બધા આપણા ઈરડા છે, તો આપ જોઈ રહ્યા છો ભાઈઓ. શેડાને મોટું રહીને વાળતી હોય ને એટલે ગરમ બહુ થાય, તો ગરમ ન થાય એની માટે કંઈક ઈલાજ હોય તો કહેજો તમે કોમેન્ટ કરીને. અને આપણને દુખે છે પગ, તો પગને રિપેરિંગ કરાવવા જવું છે એક દી, પણ હવે એરડા લણાઈ જાય પછી જઈશું પગને રિપેર કરાવવા. મારા પપ્પા આવતા હતા, પણ મારા પપ્પા પાછા આવી ગયા. એ કે હું પાણી પીતા હું હોય તા તો વીડિયો ઉતારે નહીં, નકર તો મારે વઢે, એટલે વઢે એવું કરાય નહીં. તો વીડિયો તમને સારો લાગતો હોય ને તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ તો કરી જ દેજો. અને વીડિયો પૂરો અમારો જોઈજો ભાઈ. તો અહીંયા કણે ચાલુ હતું પાણી આવડાપડામાં, અને હવે મળવી ત્યાં જઈને પાછા. જો ભાઈ, આ જો આની દશા તેમ જો જો ઓગાળીને તો રબડું કરી નાખ્યું, રબડું. જો તો હાલો હવે આપણે છે ને પેલા ડીયા ઉતારી નાખી, ડીયા ઉતારીને પછી આપણે ફાઇનલી લઘુ લઈ આવ્યા છીએ, એને હવે બાંધી દેવી. પાના લઈ આવ્યા છીએ. અને અહીંયા છે આપણું ટાટર, આ છે મીટર. પછી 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 અહીંયા આપણી છે વાડી. વાડી બોલે તો કુવા. કુવામાં આપણે કંઈ પાણી હજી કંઈ ઊંડું નથી, નીચે જ પાણી છે. એમાં બે મોટું હાલે છે હજી. આ પાછળ બધું ને જંગલ આવી ગયું છે. હરકવાની છીંગું છે કડવી કડવી, ખાઈ હોય તો કહેજો. તો હાલો દોસ્તો, હવે આપણે છે ને પહેલાં તો હવે આપણે ડીએ ઉતારી નાખવી, ડીએ ઉતારીને પછી રિપેર કરી નાખવી. નકર આ મારા પપ્પા આવશે તો પાછા કહેશે હજી કાંઈ કર્યું નથી. તો આપણે કરી નાખી કમ્પ્લીટ.